કચ્છ નેશનલ હાઇવેની દયનીય હાલત, જવાબદારી કોણની? અધિકારી કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ? કચ્છ જિલ્લાના સામખિયારીથી ગાગી ગામ સુધીના નેશનલ હાઇવે પર ખરાબ રસ્તાઓ, ધીમી ગતિએ ચાલતા કામ અને સતત ટ્રાફિક જામથી પ્રજા પરેશાન છે. કરોડો રૂપિયાનો ટેક્સ અને ટોલ ટેક્સ ભર્યા છતાં રસ્તાની હાલત બગડેલી છે. સર્વિસ રોડ પર ખાડા અને ધૂળના કારણે વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને દર્દીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. 3 મહિનાથી ચોપડવા, ધૂણવા અને મોટી ચિરઈ વચ્ચેના સર્વિસ રોડની મરામત થઈ નથી, છતાં અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આંખ મૂંદીને બેઠા છે. એક મહિના પહેલા પાસપોર્ટ એસોસિએશને આંદોલન કર્યા પછી પણ કોઈ સુધારો આવ્યો નથી. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે, પ્રજાના પૈસાથી પગાર લેનારા અધિકારીઓ અને જનપ્રતિનિધિઓમાં જવાબદારીની લાગણી ક્યાં ગઈ? રિપોર્ટર મહાવીરસિંહ બી રાણા, ભચાઉ.